નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સોમનાથમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સોમનાથ દર્શન કરવા જઈ રહેલા પરિવારને નડ્યો અકસ્માત. વિગતવાર વાત કરવામાં આવે તો મુંબઈથી સોમનાથ દર્શન કરવા આવેલ એક પરિવારને અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલા નજીક ગંભીર અકસ્માત નડ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો તેમની કાર ટ્રેલર પાસે ઘૂસી જતા અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં કારમાં ફસેલા તમામ દસ સભ્યોના ચમત્કારી બચાવ થયો હતો. અન્ય વાહન ચાલકોની મદદથી તેમને રેસ્ક્યુ કરીને સારવાર માટે ત્યારે રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.